નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવનું પ્રકરણ છ રેખાઓ અને ખૂણાઓ એનું સ્વાધ્યાય છ પોઈન્ટ એક જોઈશું. પાંચમો દાખલો જોઈશું. આકૃતિ છ પોઈન્ટ સત્તરમાં પીઓક્યુ રેખા છે, પીઓક્યુ રેખા છે, કિરણ ઓઆર રેખા પીક્યુને લંબ છે. એટલે જે કિરણ ઓઆર હતું એ પીક્યુ રેખાને કેવું હતું? લંબ હતું. કિરણ ઓપી અને ઓઆર વચ્ચે અન્ય એક કિરણ ઓએસ આવેલું છે. કિરણ ઓપી અને કિરણ ઓઆર વચ્ચે અન્ય એક કિરણ ઓએસ આવેલું છે. તો સાબિત કરો કે ખૂણો આરઓએસ બરાબર એક તૃતીયાંશ કૌંસમાં ખૂણો ક્યુઓએસ ઓછા ખૂણો પીઓએસ. ઓકે, તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ઓઆર રેખા પીક્યુને લંબ છે. એટલે પહેલાં તો આપણે અહીંયા લખીશું કિરણ ઓઆર, કિરણ ઓઆર એટલે ઓઆર લંબ પીક્યુ થશે, જે આપેલું જ છે આપણને. એટલે અહીંયા લખવું હોય તો લખી શકીએ પક્ષ પરથી, બરાબર. હવે જો ઓઆર અને પીક્યુ એકબીજાને લંબ હોય, એટલે કે આ ઓઆર અને આ પીક્યુ એકબીજાને લંબ હોય તો આ ખૂણો કેટલો થશે? નેવું ડિગ્રીનો. એ જ પ્રમાણે આ ખૂણો કેટલો થશે? નેવું ડિગ્રીનો. આ બંને ખૂણા નેવું ડિગ્રીના થશે. ઓકે, એટલે આપણે અહીંયા લખીશું માટે માટે ખૂણો આરઓપી આરઓપી બરાબર નેવું ડિગ્રી થશે અને બીજો ખૂણો આરઓક્યુ આરઓક્યુ બરાબર પણ નેવું ડિગ્રી થશે. હવે આરઓપી બરાબર નેવું ડિગ્રી, ખૂણો આરઓપી હતો એના બરાબર નેવું ડિગ્રી થયું, પણ આરઓપી જોઈએ આપણે, એટલે કે આર ઓ પી આ ખૂણા બરાબર તો આ વત્તા આ ખૂણો થાય, એટલે આ ખૂણો કેટલો હતો? આર ઓ એસ, અને આ ખૂણો કેટલો હતો? પી ઓ એસ. એટલે ખૂણો આરઓપી બરાબર આરઓએસ વત્તા પીઓએસ થશે. એટલે ખૂણો આરઓપીની જગ્યાએ લખીશું માટે ખૂણો આરઓએસ વત્તા ખૂણો પીઓએસ લખ્યું, એના બરાબર તો નેવું ડિગ્રી હતું, બરાબર. આને આપણે સમીકરણ એક નામ આપી દઈએ.
પછી ખૂણા ક્યુ ઓ એસની વાત કરીએ આપણે. ખૂણો ક્યુ ઓ એસ એટલે આ ખૂણો, તો આ ખૂણો કેમનો બનશે? તો આ ખૂણો વત્તા આ ખૂણા બરાબર બનશે. એટલે ક્યુ ઓ એસ બરાબર આર ઓ એસ વત્તા આર ઓ ક્યુ બનશે. એટલે આ લખીશું આકૃતિ પરથી, આકૃતિ પરથી ખૂણો ક્યુ ઓ એસ બરાબર ક્યુ ઓ એસ બરાબર શું થશે? આર ઓ એસ વત્તા આર ઓ ક્યુ. ખૂણો આર ઓ એસ વત્તા ખૂણો આર ઓ ક્યુ થશે, બરાબર. પણ આપણે આગળ જોયું કે આર ઓ ક્યુ બરાબર તો કેટલા? નેવું ડિગ્રી મળ્યા હતા આપણને, બરાબર. આર ઓ ક્યુ બરાબર નેવું ડિગ્રી મળ્યા હતા, તો આર ઓ ક્યુની જગ્યાએ આપણે નેવું ડિગ્રી મૂકીશું. માટે ખૂણો ક્યુ ઓ એસ બરાબર ખૂણો આર ઓ એસ વત્તા અહીંયા આર ઓ ક્યુની જગ્યાએ નેવું ડિગ્રી મૂકીશું. હવે આ ખૂણો આર ઓ એસ હતો એના બાજુ લઈશું તો ઓછા આર ઓ એસ થશે. માટે ખૂણો ક્યુ ઓ એસ હતું ઓછા ખૂણો આર ઓ એસ થશે. આ ખૂણો આ બાજુ આવ્યો એટલે ઓછા થવાનો, તો આ બાજુ શું રહેશે? બરાબર નેવું ડિગ્રી રહેશે. આને આપણે સમીકરણ બે નામ આપીશું. હવે સમીકરણ એક અને બે પરથી, એટલે કે સમીકરણ એક અને બે બરાબર શું મળ્યું આપણને? નેવું મળ્યું, એટલે એને સરખાઈ દઈએ આપણે. બંને સરખા હતા એટલે એને આપણે સરખાઈશું. તો એને લખીશું સમીકરણ એક, સમીકરણ એક અને સમીકરણ બે પરથી બંને સરખાઈશું એટલે બંનેની ડાબી બાજુ કેવી થવાની? સરખી થવાની. બંનેની જમણી બાજુ સરખી હતી એટલે બંનેની ડાબી બાજુ પણ સરખી થવાની. તો માટે સમીકરણ એકની ડાબી બાજુ લખીશું ખૂણો આર ઓ એસ વત્તા ખૂણો પી ઓ એસ બરાબર સમીકરણ બેની ડાબી બાજુ લખીશું તો ખૂણો ક્યુ ઓ એસ ઓછા ખૂણો આર ઓ એસ. હવે આનું સાદુરૂપ આપીશું આપણે. માટે જે આ આર ઓ એસ હતો એ બરાબરની આ બાજુ લાવીશું તો પ્લસ આર ઓ એસ થશે. તો ખૂણો આર ઓ એસ તો આ બાજુ હતો જ, આ આરઓએસ આ બાજુ આવશે તો વત્તા આરઓએસ થશે, વત્તા ખૂણો આરઓએસ. હવે આપણે આ પીઓએસને બરાબરની આ બાજુ લઈ જઈશું તો માઇનસ પીઓએસ થશે. હવે આ બાજુ ક્યુઓએસ હતું જ, ખૂણો ક્યુઓએસ હતું, આ પીઓએસ આ બાજુ આવ્યો તો શું થવાનું? માઇનસ ખૂણો પીઓએસ, માઇનસ ખૂણો પીઓએસ થશે. હવે આરઓએસ વત્તા આરઓએસ એટલે કે ખૂણો આરઓએસ વત્તા ખૂણો આરઓએસ કેટલા થશે? બે વાર થશે. માટે બે વાર ખૂણો આરઓએસ બરાબર ખૂણો ક્યુઓએસ ઓછા ખૂણો પીઓએસ. હવે આરઓએસને કર્તા બનાવીશું આપણે, તો બે કઈ જવાના છેદમાં, માટે ખૂણો આરઓએસ બરાબર આ બાજુ શું હતું? ખૂણો ક્યુઓએસ હતું ઓછા ખૂણો પીઓએસ હતું, એના છેદમાં જવાના બે, છેદમાં બે. માટે ખૂણો આર ઓ એસ બરાબર આ છેદમાં બે હતો એને આપણે બહાર લઈ લઈશું, એક તૃતીયાંશ કરશું અને કૌંસમાં ખૂણો ક્યુઓએસ ઓછા ખૂણો પીઓએસ લખીશું. તો આપણે જે જોઈતું હતું એ મળી ગયું, એટલે કે સાબિત થઈ ગયું. ઓકે.